જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવીશું કેસર ફ્લેવરવાળો કોપરા પાક બનાવીશું અને આ કોપરા પાક આપણે દૂધમાં નહીં બનાવી, આપણે પાણીમાં બનાવીશું. તો વિડીયોમાં એન્ડ તક તમે બની રહેશો તો જ તમને ખબર પડશે કે આ કોપરા પાક મેં કઈ રીતે બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કેસરની ફ્લેવરવાળો કોપરા પાક આપણો સરસ તૈયાર થઈ ગયો છે અને લગભગ 15થી 20 મિનિટમાં જ આ કોપરા પાક સરસ તૈયાર થઈ જાય છે. એને ખાલી સેટ કરવા માટે જ આપણે 2થી 3 કલાક મૂકવાનો હોય છે, એમાં થોડી વાર થાય છે, પણ આસાનીથી આ મીઠાઈ એકદમ સરસ તૈયાર થઈ જાય છે. અને આપણે એકદમ સરસ, તમે જોઈ શકો છો કે બજારમાં મળે એ જ ટાઈપનો આ મારો કોપરા પાક સરસ તૈયાર થઈ ગયો છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હવે હું તમને આ રીતે તોડીને બતાવીશ કે અંદરથી એકદમ સોફ્ટ છે, એકદમ મુલાયમ છે અને એકદમ આપણે મોંમાં મૂકતા જ સરસ આ કોપરા પાક ભળી જાય છે. જે અમુક કોપરા પાક આપણે બનાવીએ છીએ તો એકદમ ચીપચીપો પાણી જેવો બને છે, પણ એવો નહીં બને. તો હવે આપણે સામગ્રી જોઈ લઈએ. એક મોટું બાઉલ વાટકો ભરી અને મેં ટોપરાનું છીણ લીધું છે, 3 વાટકી મલાઈ છે અને મિલ્ક પાવડર અને ખાંડનો માપ એક સરખો રાખ્યો છે. તો હવે આપણે એક બાઉલ લેવાનું છે અને એમાં જે અડધી વાટકીથી થોડુંક ઉપર પોણી વાટકી જેટલો મિલ્ક પાવડર લીધો છે, એને અડધી ચમચી પાણી નાખી અને આપણે આને એક મિશ્રણ તૈયાર કરવાનું છે, કારણ કે મિલ્ક પાવડરને એમાં લમ્સ બહુ પડે છે, એટલે આ રીતે બેટરને પહેલાં કરી અને મૂકવું બહુ જરૂરી હોય છે. તો આ રીતે આપણે એના લમ્સ બધા તોડી નાખવાના અને આ રીતે બેટર એકદમ સોફ્ટ કરી દેવાનું છે. અને આ આપણે કોપરા પાક બિલકુલ દૂધનો ઉપયોગ જ નહીં કરી, આપણે ફક્ત પાણીનો ઉપયોગ કરીને જ આ કોપરા પાક સરસ તૈયાર કરીશું. તો આ આપણે બેટર આપણું સરસ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે જેમાં કાઢવાનું હોય એને પહેલાં બટર પેપર નાખી અને આ રીતે સરસ તૈયાર કરી દેવાનું છે. ત્યાર પછી એક કઢાઈ લઈ લીધી છે અને હવે તમને હું બતાવીશ કે પાણી અને ખાંડનો માપ એક સરખો રાખ્યો છે. જુઓ, સૌથી પહેલાં મેં પોણી વાટકી પાણી નાખી દીધું છે, કારણ કે આપણે દૂધમાં નથી બનાવવાનું. જો તમે દૂધમાં બનાવતા હોય તો તમે સેમ મેં પાણી લીધું છે એ રીતે તમે દૂધ લઈ શકો છો. તો હવે આપણે આની ચાસણી નથી બનાવવાની, ફક્ત આપણે તેલ જેટલી ચીકણું હોય એ ટાઈપની જ આપણે ચાસણીને રાખવાની છે. થોડુંક આપણું હાથમાં ચોટે એ રીતની ચાસણીને તૈયાર કરવાની છે. અને લગભગ મેં 8-10 તાતણા કેસરના લઈ લીધા છે, કારણ કે આપણે કેસરની ફ્લેવર દેવાની છે ચાસણીમાં અને કોપરા પાકમાં, એટલે આ ચાસણીમાં નાખી દેવાનું ત્યારે એનો કલર બી સરસ આવી જાય છે. પણ જોઈએ એટલો કેસરનો કલર કોપરા પાકમાં આવતો નથી, તો આપણે થોડોક એક પિંચ જેટલો જ જે ફૂડ કલર આવે છે એનો ઉપયોગ કરીશું. તો હવે હું તમને મારી ચાસણી બતાવીશ. જુઓ, તેલ જેવી રીતે તેલ ચીકણું હોય એ ટાઈપની મારી થોડીક ચીકણી ચાસણી થઈ ગઈ છે અત્યારે.
તો હવે આ સમયે આપણે જે 3 ચમચી ફ્રેશ મલાઈ લીધી છે એને નાખી દેવાની છે. જો મલાઈ નાખવાથી એકદમ સરસ આપણો કોપરા પાક છે સોફ્ટ બને છે. જે પાણી જેવું વધારે પડતો બધા લગભગ એ જ ફરિયાદ હોય છે અને બજારમાં બી તમે મળે છે ત્યારે એમાં આમ થોડોક હાથમાં આપણને ચોંટતો હોય છે, પણ આ એ ટાઈપનું નહીં બને, કારણ કે આપણે મિલ્ક પાવડર અને મલાઈનો ઉપયોગ કર્યો છે એટલે એકદમ સરસ આપણો કોપરા પાક છે એકદમ ક્રીમી બને છે. જરા બી પાણીવાળો ભાગ નહીં રહે. જે એમાં પાણીનો ભાગ હશે એ મિલ્ક પાવડર એકદમ શોષી લેશે. તો ત્યાર પછી થોડીક મલાઈ ઓગળી ગઈ, ત્યાર પછી મેં એક પિંચ જેટલો જ ફૂડ કલર લીધો છે. જે કોપરા પાકનો રિયલ જે અસલ ટેસ્ટ છે અને કલર અને લુક આવે છે એ માટે થોડોક આપણે ફૂડ કલરનો ઉપયોગ કરવાનો છે. આ ઓપ્શન છે, જો તમે ઉપવાસમાં ખાતા હો તો તમે ખાલી કેસર નાખીને બી બનાવી શકો છો. તો હવે આપણે જે સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે એને હવે આપણે જે આ બટર મિલ્ક પાવડર છે ગોળ કરીને રાખ્યું છે એ હવે આપણે નાખી દેવાનું છે. બધું આ રીતે ધીમે ધીમે નાખી દેવાનું છે અને લગભગ તમે મિલ્ક પાવડર નાખશો એટલે એકદમ સરસ આપણું બેટર છે એકદમ સરસ ઘાટું થવા માંડે છે. લગભગ 2થી 3 મિનિટ આપણે સતત આને ચલાવતા રહેવાનું હોય છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ આ કામ કરવાનું છે, કારણ કે ફાસ્ટ ગેસમાં કરશો તો નીચે એકદમ સરસ ચોંટી જાય છે. એટલે ગેસની ફ્લેમ ધીમી રાખી અને આ રીતે સતત 3થી 4 મિનિટ સુધી આ રીતે સતત હલાવશો તો જો એમાં પાણીનો ભાગ હશે એ બધો દાજી જ એકદમ બળી જશે અને જેવું આપણે ઘાટું બેટર જોઈએ છીએ એ જ ટાઈપનું બેટર તૈયાર થઈ જાય છે. તો હવે થોડું થોડું એકદમ સરસ ઘાટું થવા માંડ્યું છે. ત્યાર પછી મેં જે નાળિયેરનું છીણ છે એને એક વાટકી મોટી ભરીને લીધું છે એ આ રીતે નાખી દેવાનું છે. થોડી મારે એમાંથી એલાયચી મોટો ભાગ આવી ગયો હતો તો એ બી મેં નીકાળી દીધી છે અને હવે આપણે સતત હલાવતા રહેવાનું છે. નાળિયેરનું છીણ નાખ્યા પછી 3થી 4 મિનિટ આ રીતે સતત હલાવતા જ રહેવાનું છે. એમાં કોઈ પણ જે મલાઈનો ભાગ છે એને આપણે એકદમ સરસ બાળી દેવાનો છે અને મલાઈમાં જેટલું દૂધ હશે એ બધું આમાં નાળિયેરનું છીણ છે એ એકદમ સરસ શોષી લેશે. તો લગભગ 3થી 4 મિનિટમાં જ આ રીતે કોરું થવા માંડે છે. હવે તમે જોઈ શકો છો કે જુઓ, આ રીતે 3થી 4 મિનિટમાં જ આ રીતે થોડુંક લાડુ વળે એ ટાઈપનું થવા માંડ્યું છે. તો હવે આ સમયે આપ તમારે ગેસ બંધ કરી દેવાનો અને હવે આ બેટર આપણું સરસ તૈયાર થઈ ગયું છે અને ગ્રીસ કરેલો ડબ્બો છે એમાં ગરમ ગરમ જ આ રીતે સરસ આપણે પાથરી દેવાનું છે. જો બટર પેપર ના હોય તો તમે ખાલી ફક્ત ઘીવાળી એક પ્લેટ કરી અને એમાં બી પાથરશો તો તમારું આસાનીથી એકદમ સરસ પીસ નીકળી જશે. પણ હા, એમાં તમારે એકદમ થોડોક આવી રીતે કોરું રહેવું જોઈએ આપણું બેટર. થોડોક બી પાણીનો અથવા દૂધનું લેતા હો તો દૂધનો ભાગ રહેશે તો એકદમ ચીપચીપો આપણો કોપરા પાક તૈયાર થશે.
તો હવે આપણે સ્પેચ્યુલાની મદદથી આ રીતે દબાવી અને સરસ આ રીતે સેટ કરી દીધો છે. અને ઉપરથી હજુ આપણે કેસરની ફ્લેવર આપી છે, તો હજુ બી થોડાક હું 5-7 તાતણા મેં ઉપરથી બી કેસરના નાખ્યા છે. તો લગભગ આને 3 કલાક બહાર જ હું મૂકી રાખીશ. 3 કલાક બહાર રાખવાથી, પંખા નીચે રાખવાથી એકદમ સરસ આ સેટ થઈ જાય છે. આને કોઈ આપણે આ બેટરને ફ્રીજમાં નથી રાખવાનું. અને હવે તમને 3 કલાક થઈ ગઈ છે, પછી હું તમને મારું બતાવીશ કે તમે જોઈ શકો છો કે જુઓ, આસાનીથી બટર પેપર નીકળી જાય છે અને એકદમ સરસ સોફ્ટ અને મુલાયમ આપણો કોપરા પાક સરસ તૈયાર થઈ ગયો છે. છે ને બજારમાં મળે એ જ ટાઈપનો આપણો કોપરા પાક સરસ તૈયાર થઈ ગયો છે. અને મારો ડબ્બો એકદમ સરસ ચોખ્ખો નીકળ્યો છે. ક્યાંય બી મારું જે મેં કોપરા પાકનું મિશ્રણ બનાવ્યું છે એ ચીપચીપું બન્યું નથી. નતર તમારું થોડુંક બી પાણીનો ભાગ અથવા જે મલાઈનોમાં દૂધ નીકળ્યું હશે એ જો રહી ગયું હશે ને તો એકદમ ચીકણો બને છે. પણ અત્યારે મારો મિલ્ક આ જે છે કોપરા પાક એકદમ સરસ આસાનીથી બટર પેપરમાંથી છૂટો પડી જાય છે. હવે આપણે એના પીસ કરી દઈશું. અને જો તમે લગભગ આપણે કોપરા પાકમાં કોઈ ડ્રાયફ્રૂટ હોતું નથી, પણ તો બી આપણે એકદમ પિસ્તાની કતરણ નાખીશું. પણ પિસ્તાની કતરણ એકદમ બારીક ભૂક્કો કરી દેવાનો છે, તો એનો લુક સરસ આવે છે. મેં 2 ફ્લેવર આપી છે, કેસર અને પિસ્તાથી ઉપર ગાર્નિશ કર્યું છે અને એકદમ કેસરની ફ્લેવર આપી છે. તો આસાનીથી તમે જોઈ શકો છો, એકદમ અંદરથી એ મુલાયમ બન્યો છે. જેવું ચપ્પુ મારતા જ મારો જે પીસ પડે છે એકદમ સરસ છૂટું પડી જાય છે અને ક્યાંય બી મારા ચપ્પુમાં મિશ્રણ ચોંટતું નથી. તમે જોઈ શકો છો, એકદમ બજારમાં મળે એ જ ટાઈપનો કોપરા પાક આપણો સરસ તૈયાર થઈ ગયો છે. અને તમે ઉપવાસ રહેતા હો એમાં બી તમે આ કોપરા પાક ખાઈ શકો છો. પણ જો તમે ફૂડ કલરનો એક ઓપ્શન છે, ખાલી કેસર નાખી અને આ ઉપવાસમાં ખાઈ શકો છો. તો તમે જે ફૂડ કલર છે એને સ્કીપ કરી શકો છો. તો આસાનીથી સરસ પીસ બી સરસ પડી જાય છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. ઓર ન્યૂ સબસ્ક્રાઈબર હો ઓર પહેલી વાર જો તમે મારો વિડીયો જોતા હો અને તમને મારો વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી એક લાઇક કરજો અને બેલ આઇકનવાળું બટન છે એ જરૂરથી દબાવશો તો મારા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહેશે. તો એકદમ સરસ મારા જુઓ, આ રીતે મારો સોફ્ટ અને મુલાયમ જે કોપરા પાક તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને બટર પેપરમાંથી સાઈડમાં મૂકી દઈશું, કાઢી લઈશું બટર પેપર અને એમાં જ આ રીતે ઉપરથી થોડુંક પિસ્તા જે મેં એકદમ બારીક ચોપ કરેલું છે, એકદમ પાવડર જેવો પિસ્તાને કરી દીધું છે, કારણ કે મોટો રાખશો તો એ અત્યારે ચોટશે નહીં. એકદમ સરસ આપણું સેટ થઈ ગયેલો કોપરા પાક છે. પણ આપણે ખાલી એક લુક આપવા માટે થોડોક અમથું સે ચપટી જ ઉપરથી પિસ્તાની આ રીતે પાવડર બનાવ્યો છે એને ઉપર ના ગાર્નિશ કરવાનું છે. બહુ લુક બી સરસ આવે છે અને ટેસ્ટ બી બહુ સરસ આવે છે.
તો આ મારો અત્યારે સરસ કોપરા પાક તૈયાર થઈ ગયો છે અને હવે આપણે એને સર્વ કરીશું. તો જરૂરથી તમને બધાને આ મારી રેસીપી પસંદ આવે તો એક લાઈક વિડીયો જોયા પછી જરૂરથી કરજો. અને એકદમ મેં એક ટ્રીક કે સાથે બનાવ્યો છે કે એકદમ લગભગ બધા દૂધમાં બનાવે છે, પણ મેં પાણીમાં બનાવ્યો છે, તો બી તમે જોઈ શકો છો કે આ મારો કોપરા પાક એકદમ સરસ આસાનીથી તૈયાર થઈ જાય છે અને એકદમ બજારમાં મળે એ જ ટાઈપનો આપણો કોપરા પાક સરસ તૈયાર થઈ જાય છે અને ઉપવાસમાં બી ખવાય છે. આ એવું નથી કે તમે ઉપવાસમાં ના ખાઈ શકો અને અથવા કોઈ બી તમારા ઘરે કોઈ ફંક્શન હોય અથવા કોઈ બી આપણે પૂજા હોય, પૂજામાં રાખવાનું હોય, ભગવાનને એકદમ ભોગ ધરાવવાનો હોય તો બી તમે આ કોપરા પાક બનાવી શકો છો એકદમ આસાનીથી. અને મીઠાઈમાં સૌથી સહેલામાં સહેલી મીઠાઈ હોય તો એ કોપરા પાક છે. કોપરા પાક આસાનીથી બની જાય છે, પણ એને સેટ કરવા માટે આપણે 2થી 3 કલાક લાગે છે. અને પંખા નીચે જો તમે રાખશો ને આ કોપરા પાકને, તમે ફ્રીજમાં ના રાખશો. ફ્રીજમાં રાખશો તો એમાં ભેજવાળો ભાગ લાગી જશે તો કોપરા પાક સારો નહીં લાગે, એટલે બહાર રાખી અને આ રીતે કોપરા પાકને સેટ કરવાનો છે. અને ઉપરથી હજુ બી આપણે એમાં થોડુંક પિસ્તાનું પાવડર ઉપર આ રીતે નાખીશું તો એનો લુક બી બહુ સરસ આવે છે અને એકદમ આસાનીથી સરસ આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ.